Pizza, burger, Chinese, South Indian, આ બધું તો આપણે ખાઈ જ લીધું છે, પણ સુરતની અંદર હું ફૂડ ફેક્ટરીની અંદર આવી ગયો હતો અને તમારી માટે નવી વેરાયટી લઈને આવી ગયો હતો, જેનું નામ છે કેનેલોની. જેનો ટેસ્ટ એ હવે તો આપણે કર્યો નથી, કારણ કે પહેલી વાર ટ્રાય કરીએ છીએ ને ટેસ્ટ કેવો લાગે તમને કહે કે ભાઈ તમે ટ્રાય કરવા આવજો. તો આપણે જુઓ, થોડુંક પાસે આવી જાઓ, જોઈએ આપણે. આ એકદમ લઝાનિયા જેવું છે અને અંદર એકદમ આમ રોલ આવે, આની અંદર એકદમ ડિફરન્ટ ટાઈપ બનાવેલું છે અને આપણે આ રીતે ખાવાની હોય. મસ્ત ટેસ્ટ છે, ખાવા જેવી વસ્તુ છે. હું તો તમને કહું, ફેમિલી હારે આવો ને એકવાર આ નવી વેરાયટી ટ્રાય કરો, મસ્ત મજા આવી ગઈ એવી એક નંબર વસ્તુ છે.
હિતેશભાઈ, આ ખરેખર તમને સારું લાગ્યું કે પછી લોકોને મસ્કા મારો છો?
નહીં, ખરેખર આનો ટેસ્ટ મને એવો લાગ્યો કે આમ કંઈક અલગ જ છે, ડિફરન્ટ છે. અને આની અંદર એ થોડીક આમ આપણે જોઈને તો થોડુંક ચીઝી ટાઈપ છે, એટલે ફૂલ ચીઝી ટાઈપ છે. મોઝરેલા ચીઝ આવે, બધા અમૂલના ચીઝ આવે અને ગ્રેવી આવે એ ચીઝી ટાઈપ આવે અને ટેસ્ટ ખૂબ જ સારો છે. આ ત્રીજી બાઈટ હું લઉં છું, એટલું બધું સ્પાઇસી નથી. નાના છોકરા હોય, 50-60 વર્ષના ઉંમરના હોય, એ લોકો પણ ખાય એક એવું છે. આપણને તો મજા આવી, તો તમે.